તો હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જશો. તો આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બધા વિચારતા હોય કે આ માથે બાંધીને ક્યાં જાય છે, તો એ હું તમને આગળ બતાવું કે ક્યાં જાય. આપણે આપણા મિશન ઉપર નીકળી ગયા સવારમાં, કેમ કે આજ કંઈ બહુ વરસાદ જેવું છે નહીં, એટલે તો ક્યાં જાય તમને કહી જ દઉં છું મિત્રો કે અમે જઈએ છીએ મકાઈ ઉતારવા. જોઈ શકો છો આપ, બહુ અઘરું કામ છે મિત્રો આમાં મકાઈ ઉતારવી, કેમ કે ખેતર પર લીલું છે એટલે મકાઈ ઉતારવી પડે એમ છે. ના ઉતારીએ તો પાકી જાય. તો આવો તમને બતાવું ઉતારીએ કઈ રીતના અંદર કેવી પરિસ્થિતિ છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આ છે અમારી મકાઈ અને તમે જોઈ શકો છો કઈ રીતના મકાઈ ઉતારવામાં આવે છે. નીચે જમીન લીલી છે, કેમ કે રાતનો કદાચ વરસાદ હતો એટલે પગ પણ ખૂદતા જાય છે, પણ ઉતારવી પડે એમ છે, કેમ કે મકાઈ પાકી જવાની હાલતમાં છે અને પાકી જાય તો પૂરો ભાવ નથી મળતો મિત્રો. બહુ અઘરું કામ છે, મહેનતનું કામ છે મિત્રો. જોરદાર મહેનત કરવી પડે ખેતીમાં તો કંઈક મળે, બાકી તો ના મળે. તો જોઈ લો અંદર કેવી હાલત છે, તમે જોઈ શકો છો. આની અંદર વચ્ચે વીણવી પડે મિત્રો, અને આના પાન પણ બહુ ગાલ ઉપરને લાગે છે, તો અઘરું તો છે જ મિત્રો. જોઈ લો આ એટલું જ લીલું જ છે ઓલરેડી વરસાદના હિસાબે. તો મિત્રો આની અંદર સાંજના કદાચ વરસાદ 100% આવેલો છે. આ ઉપરથી તમને વ્યૂ બતાવું, મકાઈ પણ મોટી છે, મોટી એટલે તમે અંદર હોય તો ના દેખાઈ શકો એટલી મોટી. અને આમાંથી 20-20 કિલોના બાસકા મિત્રો ભરીને બહાર કાઢવાના અને એ પણ સેટ વાડીએ સુધી લઈ જવાના. હું તમને બતાવીશ આવી રીતના બાસકા હોય છે. આ બાસકા પૂરા ભરાઈએ એટલે માથે લઈ અને નીકળી જવાનું બહાર, અને એ પણ પૂરું મકાઈમાં જ હાલવાનું બહાર નીકળીએ ત્યાં સુધી. આવી મહેનત હોય છે મિત્રો ખેડૂતને, તો જોઈ શકો છો. જો હવે હું જ હમણાં બાસકું ઉપાડીને તમને બતાવીશ કે કઈ રીતના વાડીએ નાખવા જવાનું. જો આવી રીતના ખંભે લઈ અને નીચે પણ એકદમ લીલું છે એટલે પગ ખૂદતા જાય છે. તો જોઈ લ્યો ખેડૂતભાઈની મહેનત. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો જરૂરથી અને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબની અંદર જોતા હોય તો, અને બેલ આઇકન કોન ઘંટડીને પર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવતા વિડીયો આપને મળતા રહે. પછી આવી રીતના વાડીએ મિત્રો ઘરની અંદર ઢગલો કરવો પડે. એટલે ઘરની અંદર ઢગલો કરવાનું મિત્રો એક કારણ છે કે વરસાદ આવી જાય ગમે ત્યારે તો મકાઈ પલળી જાય એટલે પ્રોબ્લેમ થાય બાસકા ભરવામાં. તો આપણે મકાઈ પૂરી કરી લીધી છે મિત્રો અને આવી ગયા ઘરે. તો ઘરે હવે બપોરું કરી લઈએ. તો બપોરનું જમવાનું તો મિત્રો આવું હોય, મમરા છે, સાઈઝ છે ઠંડી.
ગલકાનું શાક અને બાજરાનો રોટલો, કાકડીનું આથણું. જમવું હોય તો તમે ફટાફટ આવી જાઓ વાડીએ. આવું છે મિત્રો. તો મિત્રો, આપણે મકાઈ ઉતારી લીધી, જમી લીધું. હવે થોડીક વાર આરામની પણ જરૂર છે, પણ એ પહેલાં આપણે નાહવાની પણ જરૂર છે, કેમ કે હાલત તમે જોઈ લ્યો મારી, બતાવું, જોઈ શકો છો. તો આવી હાલત છે. તો આપણે થોડીક વાર નાહી, ફ્રેશ થઈ અને થોડીક વાર આરામ કરી લેશું. ફરી મળીશું બ્લોગમાં, તમે આગળ બન્યા રહેજો.